હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે વીસ કિલોના ભાવ છે તે બસો વીસ રૂપિયાથી લઈ ત્રણસો દસ રૂપિયા છે. હવે જોઈએ લસણ લીલું. લીલા લસણના જે ભાવ છે તે પચીસો રૂપિયાથી લઈ પાંત્રીસો રૂપિયા છે. હવે જોઈએ હળદર લીલી. લીલી હળદરના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ મરચાં લીલા. લીલા મરચાંના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ ચણા લીલા. લીલા ચણાના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી. લીલી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે બસો વીસ રૂપિયાથી લઈ ત્રણસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ લીલી તુવેર. લીલી તુવેરના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે વીસ કિલોના ભાવ છે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ પરવર. પરવરના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ આઠસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. ઘીસોડાના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે.
હવે જોઈએ સરગવો. સરગવાના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ ચોવીસો રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે વીસ કિલોના ભાવ છે તે સો રૂપિયાથી લઈ એકસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ ચોરા. ચોરાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે વીસ કિલોના ભાવ છે તે બસો વીસ રૂપિયાથી લઈ ત્રણસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે વીસ કિલોના ભાવ છે તે સો રૂપિયાથી લઈ બસો રૂપિયા છે. હવે જોઈએ મૂરા. મૂરાના જે વીસ કિલોના ભાવ છે તે બસો ત્રીસ રૂપિયાથી લઈ ચારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ ચૂરણ. ચૂરણના જે વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે વીસ કિલોના ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ નવસો દસ રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી. જે સૂકી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે તે એકસો પાંચ રૂપિયાથી લઈ છસો પંદર રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.